રાધે રાધે મિત્રો, આવતીકાલથી શનિની સાડાસાતી સમાપ્ત થશે. આ છ રાશિના લોકોને અપાર સુખ મળશે. ભગવાન Shanidev હવે બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થયા છે, જેના કારણે હવે તમામ દુઃખ દૂર થશે અને આ છ રાશિના લોકોના જીવનમાં દુઃખ દૂર થશે અને ભગવાન Shanidev ના આશીર્વાદથી આ છ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. આ છ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, તે કઈ કઈ ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ છે જેના પર ભગવાન Shanidev ની કૃપા છે? હવે આ છ રાશિના લોકોનું જીવન ખૂબ જ સારા સમાચાર મળવા જઈ રહ્યું છે. આ વિડીયોમાં અમે તમને છ રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તેથી જ તમે આ વિડીયોને શરૂઆતથી અંત સુધી જોવાનું ચૂકશો નહીં. આ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી વિડિયો શરૂ કરતા પહેલા ભગવાન Shanidev ના સાચા ભક્તોએ આ વિડિયો અવશ્ય લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય Shanidev લખો, જેથી કરીને તમને આશીર્વાદ મળી શકે. તો વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓ કે જેમને ભગવાન Shanidev ના આશીર્વાદ મળશે. ચાલો મિત્રો, બધા જાણે છે કે હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓને માન્યતા આપવામાં આવે છે. Shanidev શિક્ષા પણ આપે છે અને તેમને કર્મનું ફળ આપનાર માનવામાં આવે છે. Shanidev મહારાજ સ્વભાવમાં સંતુલન જાળવી રાખે છે અને જે વ્યક્તિને ભગવાન Shanidev ના આશીર્વાદ મળે છે તેને કોઈ સમસ્યાનો સામનો કરવો પડતો નથી, પરંતુ જે લોકો ખોટા કામો કરે છે અને અન્યને નુકસાન કરે છે તેને જ સજા આપે છે. તમને જણાવી દઈએ કે ભગવાન Shanidev ની કૃપા બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર રહેવાની છે. આ છ રાશિના લોકોના જીવનમાં કોઈ પણ વસ્તુની કમી નહીં આવે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે આ રાશિના લોકો પર ભગવાન Shanidev વધુ કૃપા વરસાવશે. આ છ રાશિના લોકો પર ભગવાન Shanidev ની વિશેષ કૃપા થવા જઈ રહી છે. ભગવાન Shanidev ની કૃપાથી આ છ રાશિના લોકોના જીવનમાંથી દરેક દુઃખ, પીડા અને કષ્ટ દૂર કરી શકે છે. ભગવાન Shanidev ના આશીર્વાદથી આ રાશિના લોકોને તેમના જીવનમાં અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે, જેના કારણે આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ ફક્ત તે ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન Shanidev નો આશીર્વાદ મળવાનો છે. તે રાશિના જાતકોમાં પ્રથમ રાશિ છે કન્યા. કન્યા રાશિના જાતકોને ભગવાન Shanidev ની વિશેષ કૃપા છે કે તમને માત્ર આર્થિક લાભ જ નહીં પરંતુ નોકરીમાં પણ પ્રમોશન મળશે. આનાથી વેતનમાં વધારો થવાની પૂરી સંભાવના છે અને સાથે જ જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેઓનું સપનું પૂરું થવાની સંભાવના છે. કન્યા રાશિના જાતકોને ધંધામાં વધુ ફાયદો થશે. સાથે જ સંતાનની ઈચ્છા રાખનારાઓને હવે ભગવાન Shanidev ના આશીર્વાદથી સમય મળશે, પરંતુ તમારી મનોકામના પૂર્ણ થશે. તમને તમારા પરિવાર અને મિત્રોનો પૂરો સહયોગ મળશે. તમને ધન પ્રાપ્તિની ઘણી તકો મળશે. ધનમાં વધારો થશે અને અનેક પ્રકારના લાભ થશે. તેમજ લોકોને નોકરીમાં પ્રમોશન મળવાની સાથે સાથે પગારમાં પણ વધારો થવાની સંભાવના છે. તમારા જીવનમાં અપાર ખુશીઓ મળશે. બીજા નંબરે છે મકર રાશિ. મકર રાશિના લોકોને કહો કે ભગવાન Shanidev ની અપાર કૃપા તમારા પર રહેશે. મકર રાશિના લોકોને આ વાત જણાવો, જેઓ નોકરી કરે છે તેઓને પદો પર પ્રમોશન મળવાની સંભાવના છે. જે લોકો વ્યાપારી છે તેમની આવકમાં વધારો થશે અને તમારા દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. મકર રાશિના લોકો પર ભગવાન Shanidev ની કૃપા વરસી રહી છે, જે તમારા જીવનના તમામ દુઃખ દૂર કરશે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે, જે મકર રાશિના લોકો માટે તમારું જીવન બદલી નાખશે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન Shanidev ની કૃપાથી તમારા માટે ખૂબ જ સારો સમય આવવાનો છે. મેષ રાશિના લોકો માટે તમારું માન અને પ્રતિષ્ઠા વધશે અને તમને જણાવી દઈએ કે ભગવાન Shanidev ની કૃપાથી હવે તમને સફળતાની નવી તકો મળવાની છે. તમે તમારા જીવનમાં આગળ વધશો. ચાલો તમને જણાવીએ કે તમે જે પણ કામ બાકી હતા તે સમયસર પૂર્ણ થશે. હા મિત્રો, Shanidev ના આશીર્વાદથી તમને આર્થિક લાભ થવાની ઘણી તકો મળશે. સાથે જ તમારા વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે. અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારી યોજના ચોક્કસ સફળ થશે. ભગવાન Shanidev જીની તમારા લોકો પર વિશેષ કૃપા છે. મેષ રાશિના જાતકો, સમય હવે સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે. સમયનો પૂરો લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી સરકવા ન દો. આગળની રાશિ વૃષભ રાશિના જાતકો, હવે ભગવાન Shanidev ના આશીર્વાદથી તમને કોઈ શુભ સંદેશ પ્રાપ્ત થવાના પાત્ર બનાવી રહ્યા છે. મિત્રો, હવે તમને તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો લાભ મળશે. Shanidev તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. સાથે જ આ રાશિના લોકોને ઘણા પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. તમારા પરિવાર અને જીવનસાથીનો સહયોગ, તમારા બધા કામ પૂરા થશે.
જેના કારણે તમારી ધન સંબંધિત બધી સમસ્યાઓ દૂર થશે. જે કામ વર્ષોથી અટકેલા હતા તે હવે પૂર્ણ થશે. દિવસ અને રાત્રે તમે તમારી સફળતાનો ઝંડો લહેરાશો, જેથી હવે ભગવાન Shanidev ના આશીર્વાદથી આવું નહીં થાય. હવે સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થવાનો છે. આ યાદીમાં આવનારી રાશિ કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે Shanidev ની કૃપાથી તમારું જીવન બનશે ધન્ય છે. હવે એક ખુશીનો ભંડાર આવવાનો છે. કુંભ રાશિના લોકો, તમે જે પણ મહેનત કરી હશે તે મહેનત જ ગણાશે અને તે જ સમયે તમારા અટકેલા કામ સફળતાપૂર્વક પૂરા થશે અને તે જ સમયે જેઓ વેપાર કરે છે તેમના વ્યાપારમાં દિવસે ને દિવસે ચાર ગણી પ્રગતિ થશે. Shanidev તમારા પર ખૂબ જ પ્રસન્ન છે અને સાથે જ નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવના છે. તે જ સમયે જેઓ નોકરીની શોધમાં છે તેમને તેમની પસંદગીની નોકરી પણ મળશે. અમે તમને જણાવી દઈએ કે જો તમારા કોઈ પૈસા બાકી છે તો તમને તે જલ્દીથી પાછા મળી જશે અને સાથે જ તમે જે પણ અવરોધોનો સામનો કરી રહ્યા છો તમારા વ્યવસાયનો અંત આવશે અને હવે તમારા જીવનમાં ખુશીનો અનુભવ થશે. આગળની રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકો તમારા જીવનમાં એક નવી ખુશીની અનુભૂતિ કરશે. તમારા માટે સંપૂર્ણતાનો લાભ લો અને સમયને તમારાથી દૂર ન થવા દો. આ સૂચિમાં મિથુન રાશિના લોકો માટે વિશેષ આશીર્વાદ છે. ભગવાન Shanidev તમારા પર છે. તમને આવનારા સમયમાં નોકરીમાં પ્રમોશન મળશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તમામ અધૂરા નાણાકીય કાર્યો પૂર્ણ થશે અને સુખ શાંતિનું વાતાવરણ રહેશે. Shanidev ની કૃપાથી તમને કોઈ શુભ સમાચાર મળી શકે છે. વેપારમાં અચાનક ધનલાભ થવાની સંભાવના છે. મિથુન રાશિના જાતકોને તમારા જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે, જે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ લાવશે. જો એમ હોય તો તેમની આ યોજના ચોક્કસ છે. મિથુન રાશિના લોકો હવે તમને સંતાન પ્રાપ્તિનું સુખ પ્રાપ્ત કરશે એમ કહેવું ખોટું નહીં હોય. દેવ હવે તમારા માટે પૂર્ણતાનો સમય છે. સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને સમયને વિસરવા ન દો. આ ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ હતા. ભગવાન Shanidev ના આશીર્વાદથી આ છ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ મળશે. આ રાશિના લોકોને મળવાના છે અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને તેમના જીવનમાં મોટી સફળતા, જે આ છ રાશિના લોકોનું જીવન બદલી નાખશે. મિત્રો, આવા જ વધુ વિડિયો જોવા ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરો. જય Shanidev મહારાજ.